તાપી જિલ્લામાં કુકરમુંડા તાલુકાના પ્રાથમિક શાળા ગંગથાના આચાર્ય શ્રી અબ્દુલ કરીમ અબ્દુલ્લા મકરાણી વયમર્યાદાના કારણે નિવૃત્ત થયા. શાળા વ્યવસ્થાપન સમિતિ, શાળા પરિવાર તરફથી સેવા નિવૃત્ત વિદાય સમારંભ, સન્માન સમારંભ યોજવામાં આવ્યો હતો. ગંગથા ગામની પ્રાથમિક શાળામાં સેવા આપતા આચાર્ય શ્રી અબ્દુલ કરીમ મકરાણી સાહેબે પોતાની કારકિર્દીના અનેક અમૂલ્ય વર્ષો આ શાળા અને વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે સમર્પિત કર્યા છે. તેમના માર્ગદર્શન હેઠળ શાળાએ શિક્ષણ, સંસ્કાર અને સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ સહિત દરેક ક્ષેત્રમાં નોંધપાત્ર પ્રગતિ કરી છે. શ્રી કરીમ મકરાણી સાહેબની નિવૃત્તિ નિમિત્તે શાળા પરિવાર અને ગામલોકો દ્વારા એક ભવ્ય સેવા નિવૃત્ત સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારંભમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો, વાલીઓ અને ગામના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભાવભીની આંખે સાહેબને વિદાય આપી હતી. શ્રી મકરાણી સાહેબને તેમની લાંબી અને સફળ કારકિર્દી બદલ શાલ ઓઢાડી અને સ્મૃતિ ભેટ સાથે શાળા પરિવાર વતી પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા.
કરીમ અબ્દુલ્લા મકરાણી, પ્રાથમિક શાળા ગંગથા, તાલુકો કુકરમુંડા, જિલ્લા તાપી. આજે વય નિવૃત્તિનો કાર્યક્રમ હોય અને વિદાય લઈ રહ્યો છું. આ તબક્કે અહીં ઉપસ્થિત પત્રકાર મિત્રો સાથે જે વાતચીતનો અમારો દોર ચાલી રહ્યો છે એ બદલ હું એ લોકોનો આભાર માનું છું અને એમને જે કંઈક પ્રશ્ન હોય તે કરવા માટે હું એ લોકોને સૂચન કરું છું.
સાહેબ, તમારી શિક્ષણ સફર કેવી રીતે રહી?
મિત્રો, અમારી જે શૈક્ષણિક સફર છે એ ખૂબ કામયાબ અને ખૂબ વ્યવસ્થિત રીતે કોઈ પણ જાતના વિઘ્ન કે કોઈ પણ જાતની તકલીફ વિના આ અમારી સફર પૂર્ણ થઈ છે સફર, અને હવે પછી પણ વ્યવસ્થિત જીવન મળે, ભગવાન આપે એવી પ્રાર્થના કરીએ છીએ.
શિક્ષણ ક્ષેત્રમાં સૌથી યાદગાર એકાગ્ર કઈ રહી?
શિક્ષણ ક્ષેત્રમાં સૌથી યાદગાર ક્ષેત્ર જે હોય તો આ પ્રાથમિક શાળા ગંગથા ખાતે અમે લોકો જ્યારે હાજર થયા અને અહીંના જે રાજવી કુટુંબો છે એ રાજવી કુટુંબોમાં મારા પોતાના પિતાશ્રી પણ અહીંયા એક મિત્ર તરીકે એ લોકો રહીને ગયા અને ત્યાર પછી મને અહીંયા નોકરી કરવાનો આ રાજવી કુટુંબ સાથે જે લાવો મળ્યો એ મારા માટે ખૂબ આનંદનો વિષય હતો.
બાળકને શીખવા શીખવતા સમયે કઈ વાત તમે સૌથી વધુ પ્રેરણા આપી હતી?
બાળકોને શીખવવા માટે પહેલા તો જે જે એરિયામાં જે શિક્ષક હોય છે મિત્રો, એ શિક્ષકને જે તે બાળકની માતૃભાષા આવડવી જોઈએ અને એ અહીંના અમારા આદિવાસી સમાજના જે બાળકોની આદિવાસી બોલી છે એ બોલી સાથે ઓતપ્રોત થઈને અને આદિવાસીમાં અમે લોકોએ વાત કરીને અને જે શિક્ષણ આપ્યું છે એમાં અમને ઘણો આનંદ થયો છે.
ગંગથા શાળાના દિવસોમાં તમે કયા બદલાવ સૌથી મોટો જોયો?
ગંગથા શાળાનું જે જૂનું શિક્ષણ મિત્રો હતું એ માત્ર ને માત્ર જર્જરિત બે ઓરડા કે ચાર ઓરડાની વચ્ચે હતું. અત્યારે એસએસએ નું જે એક વિકાસ ગાથા આવી છે એની અંદર મિત્રો કોમ્પ્યુટર લેબથી માંડીને તમામ જાતની સહાયતા અને નવા ઓરડાઓનું જે બાંધકામ ચાલુ થઈ ગયા છે એના કારણે હવે શિક્ષણ ખૂબ યોગ્ય અને વ્યવસ્થિત થશે એવી અમને આશાઓ છે.
નિવૃત્તિ પછી તમારા આગલા આયોજન શું છે?
નિવૃત્તિ પછીનું આયોજન મારા માટે એ જ છે કે મારા કેન્દ્રમાં જે શિક્ષક મિત્રો હતા એમની સહાય કરવી અને જ્યાં પણ શિક્ષણની જરૂરિયાત જણાય કે ખોટ વર્તાય અને જ્યાં મારા માટે એ લોકો મને આમંત્રિત કરશે ત્યાં હું આજીવન બાળકોને શિક્ષણ આપવા માટે પ્રતિબદ્ધ છું.
શિક્ષક તરીકેનો કોઈ કયો પ્રશ્ન જે તમને યાદ હંમેશા યાદ રહેશે?
મારા માટે એક પ્રશ્ન ખૂબ જ વિકટ હતો અને આ છેલ્લા લગભગ બે ત્રણ વર્ષ કે ચાર મહિના પહેલા મને જે અનુભવ થયો અને મારું જે એક્સિડન્ટ થયો અને એ એક્સિડન્ટની અંદર મારા કેન્દ્રના તમામ શિક્ષક મિત્રો, તમારી શાળાના અને તમામ તાલુકાના મિત્રો ઉપસ્થિત રહીને જે હૈયાધારણા આપીને મને જીવ નવું જીવન જીવવા માટે જે પ્રેરણા આપી હતી એ માટે હું તાલુકાના તમામ મિત્રોનો, શિક્ષક સંઘના ઘટકના પ્રમુખ મંત્રીઓ, બીઆરસી શ્રી અને મારા કેન્દ્રના તમામ શિક્ષક મિત્રોનો હું ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આજના યુવા શિક્ષક માટે તમે શું સંદેશો આપશો?
આજના યુવા શિક્ષણમાં માત્ર ને માત્ર એક જ વસ્તુ મિત્રો એ લોકો યાદ રાખવા જેવી છે કે થોડુંક હળવું થઈને અને ટેન્શન મુક્ત થઈને શિક્ષણ આપશો અને બાળકો સાથે ઓટપોટ થશો તો જ શિક્ષણ આપવામાં તમને આનંદ આવશે.
ખૂબ ખૂબ આભાર.
આજના ગંગથા પ્રાથમિક શાળાના આચાર્ય તરીકે ફરજ બજાવતા કરીમભાઈ મકરાણી સાહેબનો વિદાય સમારંભમાં ઉપસ્થિત મારા ગંથા ગામના વડીલો, આજુબાજુથી શિક્ષક આવેલા ભાઈઓ બહેનો અને ગંથા પીપળીપાડા ઝેરીબેડાના વાલા ભાઈઓ બહેનો અને બાળકો શાળાના.
એક સારા શિક્ષકને અલગ કેવી રીતે કરી શકાય તે અંગે તમારું શું માનવું છે?
એ આપણે ગંથામાં હાજી કરીમભાઈ શિક્ષક તરીકે બાર વર્ષ અહીંયા નોકરી ભજવી છે અને કરીમભાઈ સાબિત કરીને બતાવ્યું છે કે છોકરાઓને શિક્ષણ કેવી રીતે આપવાનો, ઘરે ઘરે જઈને છોકરા હાજર હોય તો એને બોલાવવાનો, એ કામ કરીમભાઈ હાજી સાહેબે કર્યો છે ગંથામાં.
એ ખૂબ ખૂબ આભાર.
Suhas Valvi, Divyang news, Kukarmunda, Tapi.